નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર નવ માપનના સ્વાધ્યાય નવ પોઈન્ટ બેના નવમા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર સંખ્યામાં આપણને એક રોલર આપ્યું છે અને એ રસ્તાને જો સમતલ કરવું હોય તો સાતસો પચાસ વખત પરિભ્રમણ, આ જે પડ્યું છે સાતસો પચાસ વખત ફરે તો રસ્તો સમતલ થાય. અને રોલરનો વ્યાસ ચોર્યાસી સેન્ટીમીટર અને પહોળાઈ એક મીટર આપેલી છે, તો રસ્તાનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. જે આ રોલર છે, આ રહ્યું રોલર, આનો વ્યાસ કેટલો છે? આને વ્યાસ કહેવાય, બરોબર? તો એ કેટલો છે? એટી ફોર. કેટલો છે? એટી ફોર છે. અને આ જે પહોળાઈ છે એ કેટલી છે? એક મીટર છે ના ચોર્યાસી સેન્ટીમીટર આપેલું છે, અને અને સાતસો પચાસ વખત પરિભ્રમણ કરવું પડે એકવાર એને પેલા રોડને સમતલ કરવા માટે, તો રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ તો આપણે શું કરવું પડશે? ચાલો, આપણને શું આપેલું છે? જો આપણે ક્ષેત્રફળ શોધવું પડે. ક્ષેત્રફળ શોધવા માટે આ જે નળાકાર છે તો ટુ પાય આર એચ, આપણી પાસે જે એચ છે એચ આપણે શોધીએ અને આર શોધીએ. જો જે આર છે, આર આપણને શેના પરથી મળશે? વ્યાસ પરથી મળી જાય, ડી પરથી, હે ને? તો આર is equal to શું થાય? R is equal to D by two થશે. તો ડી કેટલું આપ્યું છે? ચોર્યાસી. તો ચોર્યાસીને બે ભાગ પાડો ભાઈ, કેટલા થઈ જશે? Forty two. કેટલા થશે? ફોર્ટી ટુ સેન્ટીમીટર, હે ને? તો માટે આર is equal to કેટલું મળ્યું? Forty two centimetre. બીજું આપણને એચ, હે ને? એચ આપણને કેટલું આપ્યું છે? એક મીટર. કેટલું છે? એક મીટર બરોબર સો સેન્ટીમીટર થાય, તો અહીંયા સો સેન્ટીમીટર આપણે લખી દઈએ, કારણ કે આર બી આપણે સેન્ટીમીટરમાં લખેલું છે એટલા માટે. તો જો હવે આપણે શું કરીશું? તો આ નળાકાર જે છે ને રોલર, તો રોલરનું ક્ષેત્રફળ બરોબર ટુ પાય આર એચ થાય, હે ને? રોલરનું ક્ષેત્રફળ બરોબર ટુ પાય આર એચ થશે. તો બરોબર ટુ પાય એટલે બાવીસના છેદમાં સાત આવશે, ગુણ્યા આર આપણે કેટલું મળ્યું? આર આપણને બેતાળીસ મળ્યું, ગુણ્યા એચ કેટલું છે? સો આપેલું છે. તો અહીંયા સાત છંગ કેટલી થઈ જાય? બેતાળીસ થઈ જાય. અને બાવીસ દુ કેટલી થાય? ચુમ્માલીસ થાય. તો ચુમ્માલીસ ગુણ્યા શું કરશું આપણે? છસો. છ ગુણ્યા સો એટલે છસો. ચાલો કરો ચુમ્માલીસ ગુણ્યા છસો, છવ્વીસ ચારસો. કેટલું મળશે આપણને આ? છવ્વીસ ચારસો સેન્ટીમીટરનો વર્ગ. આપણને શું મળી ગયું? રોલરનું ક્ષેત્રફળ. એટલે એકવાર આ રોલર ફરે ને તો કેટલું ક્ષેત્રફળ આવરી લે? છવ્વીસ ચારસો, આટલું ક્ષેત્રફળ આવરી લે. તો ટોટલ કેટલા ચક્કર મારે છે? સાતસો ને પચાસ. તો સાતસો પચાસમાં કેટલું ક્ષેત્રફળ આવરી આવરી લેશે એ ટોટલ ક્ષેત્રફળ થશે રોડનું. જુઓ, એક પરિભ્રમણ બરોબર, એક પરિભ્રમણ બરોબર છવ્વીસ ચારસો સેન્ટીમીટરનો વર્ગ આપણને આપેલો છે. આટલું મળે તો કુલ ચક્કર કેટલા મળવાના છે? સાતસો પચાસ પરિભ્રમણ બરોબર કેટલા સેન્ટીમીટરનો વર્ગ આપણને મળશે? તો માટે સાતસો ને પચાસ ગુણ્યા શું કરવું પડશે? છવ્વીસ ચારસો કરો. સાતસો પચાસ ગુણ્યા છવ્વીસ ચારસો. જો વિદ્યાર્થી મિત્રો, બીજું કે આપણે સાતસો પચાસ ગુણ્યા છવ્વીસ ચારસો કરશું ને પછી સો ભાગ્યા સો ભાગ્યા આપણે સો ગુણ્યા સો કરશું તે થોડું લાંબુ થઈ જશે. કારણ શું છે જુઓ, તો આપણે જવાબ શેના મેળવવાનો છે? મીટરના વર્ગમાં. તો આપણે શું કરશું? ચાલો, સાતસો પચાસ ગુણ્યા છવ્વીસ ચારસોના છેદમાં આપણે કરી દેવાનું સો ગુણ્યા સો, બરાબર. કારણ શું છે? અને આપણે મીટરના વર્ગમાં આપણે મેળવવાનું છે એટલા માટે અહીંયા આપણને શું આપ્યું છે? સેન્ટીમીટરનો વર્ગ. ફક્ત સેન્ટીમીટર આપતા તો આપણે ભાગ્યા સો કરતા, પણ સેન્ટીમીટરનો વર્ગ છે, બરાબર, એનામાંથી મીટરના વર્ગમાં ફેરવવાનું છે એટલે આપણે સો ગુણ્યા સો છેદમાં કરેલા છે. હવે આપણે સાદું રૂપ આપો જોઈએ આનું, બરાબર. ચાલો, એક બે ત્રણ, એક બે ને ત્રણ. હવે સાદું રૂપ આપો, પંચોતેર ગુણ્યા બસો ચોસઠ કરો ને એક પોઈન્ટ ડાબી બાજુ ખસાવી લઈએ આપણે. ઓગણીસો એંસી. શું આવશે જવાબ? ઓગણીસો ને એંસી મીટરનો વર્ગ. માટે રસ્તાનું રસ્તાનું ક્ષેત્રફળ બરોબર ઓગણીસો ને એંસી મીટરનો વર્ગ. આ આપણને રસ્તાનું ક્ષેત્રફળ મળી ગયું. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.